નમસ્કાર gujarat, આજના તાજા અને સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવવાના છે. ખાસ કરીને મિત્રો, આજનો વીડિયો તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે આજના વિડીયોની અંદર તમને જે સમાચાર જણાવી દઈશું એ દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર રહેશે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક મહિલાઓને અગિયાર હજાર રૂપિયા ભેટ આપવામાં આવશે. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે, તમે હજુ સુધી કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ કલ્યાણકારી યોજનાઓની લાભ નથી લીધો અથવા આ યોજના સાથે અંજાણ છો, તો તમે મોટી આર્થિક મદદમાં ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એટલે કે પીએમએમવીવાય દેશની સૌથી મોટી અને લાખો મહિલાઓ સાથે આશીર્વાદ સન્માન સાબિત થઈ. તે આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ મળે અને આરામ મળી રહે તે હેતુથી અગિયાર હજાર રૂપિયા છે એ સરકાર તરફથી ચૂકવવામાં આવશે. તો એના વિશે પણ તમારે ફોર્મ ભરવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat રાજ્યના ખેડૂતો માટે એક મહત્વનો, સામાન્ય કરતાં વધારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અત્યારે મિત્રો સમાચાર આવી રહ્યા છે કે રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી ડાંગરની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ નિર્ણયથી ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહે એ હેતુથી છે એ નિયમ બનાવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ધરતીપુત્રો પ્રત્યે સંવેદનસ્પર્શી અભિગમ અપનાવી અને રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક રાહત પેકેજ જે છે એના સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની આર્થિક સહાયની ચૂકવણી છે કરવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરવાનું રહેશે.
સહાય હવે મળશે. જે ખેડૂતોએ ફોર્મ ભરેલું હશે એમને હવે પાક નુકસાન સહાયની જે છે એ રકમ બેંક ખાતામાં મળવાની છે. બનાસકાંઠા જિલ્લામાં થરાદ અને સુઈગામ સહિતના તાલુકામાં અતિવૃષ્ટિના કારણે જે અનેક ગામોમાં વરસાદની જે આપત્તિ હતી એમાં gujarat રાજ્યના ખેડૂતોને છે એ પાક નુકસાનનો વારો આવ્યો છે, એટલે કે પાક નુકસાન થયું છે. એવા ખેડૂતોને હવે જે ખેતરની ફરતે ભરાયેલા પાણીના કારણે ખેતીનો પાક નુકસાન થયો છે, જેથી આજે કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ તાલુકાના ગામોની મુલાકાત લીધી હતી. તેમને પૂર પીડિતોને મુલાકાત લઈ અને એમને આશ્વાસન આપ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે નિયમો પ્રમાણે છે એ પાક નુકસાનીનું વળતર છે એ મોકલી આપવામાં આવશે.
તો એ પ્રમાણે છે એ જે ખેડૂતોએ આ પાક નુકસાનનું વળતર જો જોતું હોય તો એમને છે એ સરકાર દ્વારા જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે એ પ્રમાણેનું છે એ કામ કરવું પડશે. ન્યાય આપવાની આખરી ખાતરી આપી દીધી છે. હવે મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે ખેડૂતોને થરાદ, વાવ, સુઈગામ, ભાંભર જેવા તાલુકામાં અતિવૃષ્ટિ સર્જાણી છે, જેને કારણે જે ગામોના છસો ને પચાસ જેટલા ખેડૂતોને સાતસો હેક્ટરથી વધુની જમીનમાં વરસાદના પાણી ભરાયા અને પાક નુકસાન થયો છે. તો એવા ખેડૂતોને સંપૂર્ણ પાક નુકસાનનું સહાયતાનું વળતર છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફટાકડા ફોડવાના શોખીન છો તો આ વીમો તમે લઈ લેજો. ફોનપે દિવાળી માટે અગિયાર રૂપિયાનો ખાસ fire fire crackers insurance plan છે એ લોન્ચ કર્યો છે, જેની અંદર ફટાકડા ફોડતી વખતે કોઈપણ પ્રકારની જાનહાનિ કે પછી અકસ્માત થાય છે તો એવા સમયે આ પ્લાન દ્વારા ફટાકડાને કારણે થતા અકસ્માતો માટે પચીસ હજાર રૂપિયા કવરેજ છે એ આપવામાં આવશે. આ પોલિસીમાં પોલિસી ધારક, તેના જીવનસાથી અને બે બાળકોને કવરમાં આવરી લેવામાં આવશે. આ પ્લાન બાર ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થશે અને ફોનપે એપ દ્વારા સરળતાથી તમે છે એ ખરીદી કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખાદ્ય તેલની કિંમતોમાં મોટો ઘટાડો થયો છે. ગુજરાતમાં તહેવારોની સિઝનમાં ખાદ્ય તેલના ભાવમાં મોટી રાહત મળી છે. હવે મિત્રો, સરકાર દ્વારા જીએસટી સ્લેબમાં ફેરફાર અને નવી મગફળી અને કપાસની આવકના કારણે છેલ્લા પાંચ દિવસથી સિંગતેલ, કપાસિયા અને પામ તેલના ભાવોમાં પંચોતેર રૂપિયા પ્રતિ ડબ્બાના ભાવ છે એ ઘટાડવામાં આવ્યા છે. અને આ અંગે છે એ જે સમાચાર મળી રહ્યા છે, જેમાં મિત્રો હવે સિંગતેલ છે બાવીસો પચાસ રૂપિયાથી ત્રેવીસો રૂપિયા અને કપાસિયાનું તેલ છે એ બાવીસો દસ રૂપિયાથી લઈ અને બાવીસો સાઠ રૂપિયા અને પામ ઓઇલ છે એ બે હજાર ને પાંચ રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા ઉપલબ્ધ રહેશે. તહેવારો પહેલાં આ ભાવો છે એ ઓછા થવાની ગૃહિણીઓમાં ખુશીનો માહોલ છે એ છવાઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને હવે સરકાર દ્વારા છે દર મહિને એકવીસો રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જેમાં હરિયાણા સરકારે ગરીબ પરિવારોની મહિલાઓ માટે દીનદયાલ જે લાડો બહેન યોજના છે એની લક્ષ્મી યોજના શરૂ કરી છે. મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ પંચકુલમાં આ યોજનાની જાહેરાત કરી છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત છે એ એકવીસો રૂપિયા દર મહિને આપવામાં આવશે, જેમાં સરકાર દ્વારા માન્ય ખાતા ધારકોને છે એ લાભ આપવામાં આવશે, નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે. જેમાં મિત્રો અત્યારે એકવીસો રૂપિયાની નાણાકીય સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જો કોઈપણ પ્રકારનો ફેરફાર થાય અથવા તો કોઈપણ પ્રકારની સરકાર દ્વારા જે નવી યોજના છે એની અંદર કોઈપણ પ્રકારની નવી અપડેટ આપવામાં આવે તો એના વિશેની છે એ આગાહી તમને જે સમાચાર છે એ આવનારા સમયની અંદર આપીશું. હવે મિત્રો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ચાર હજાર રૂપિયાનો હપ્તો છે જાહેર થવા જઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો છે એમને બે હજાર રૂપિયાનો તો હપ્તો આપવામાં આવે છે, પરંતુ આ બે હજાર રૂપિયાના હપ્તા પછી શું ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થતો હોય છે, પરંતુ હવે સરકાર દ્વારા શું બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા કરી આપવામાં આવશે કે નહીં? તો ભારત સરકારે દેશના લાખો લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશની નેવું ટકાથી વધુ વસ્તી ખેતી ઉપર આધારિત છે, ખેતીના કામો કરે છે. તો આવા સમયે ખેતી અંતર્ગત જો પાક માટે છે એ ખેડૂતોને લાભ આપવામાં આવતો હોય તો એવામાં સરકાર તરફથી છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવી શકે છે. તો આ અંગે છે એક જે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ બે હજાર રૂપિયાના હપ્તાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો કરી આપવામાં આવે તો જેમાં દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. આજે પણ મિત્રો દેશમાં આવા ઘણા બધા ખેડૂતો છે કે જેમની ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આવા સીમાંત અને નાના ખેડૂતોને છે એ ડબલ ફાયદો થવો જોઈએ, કારણ કે રાજ્ય સરકાર દ્વારા જો ખેડૂતોના હિતમાં નવો નિર્ણય લેવામાં આવે તો રાજ્ય સરકાર પણ લાભ આપી શકે અને કેન્દ્ર સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવે તો કેન્દ્ર સરકાર પણ છે એ ડબલ લાભ ખેડૂતોને આપી શકે છે. તો આ અંગેના સમાચાર અત્યારે છે સામે આવી રહ્યા છે. તો તમારું શું કહેવું છે મિત્રો, ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા થવો જોઈએ કે નહીં, એ વિશે તમારું જે પણ કહેવું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા છે એ khedut samachar સામે આવી રહ્યા છે. હવે મિત્રો ખેડૂતોને મહેસાણા માર્કેટિંગ યાર્ડમાં એરંડા છે, રાયડા છે, ઘઉં છે, બાજરી છે, આ સાથે ઘણી બધી આવક થઈ છે. એમાં આવક સામે ખેડૂતોને જે વળતર છે એ પણ સારું મળી રહ્યું છે અને ખેડૂતોને પાકના ભાવ પણ સારા મળી રહ્યા છે. જેમાં એરંડાના ભાવમાં વીસથી પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો, પરંતુ એ હવે વધારા તરફ આગળ વધી રહ્યો છે. તેમજ રાયડાના ભાવમાં પચાસથી સો રૂપિયાનો વધારો. તો બીજી બાજુ છે મહેસાણામાં ખાસ કરીને એરંડા, કપાસ, રાયડા પાકના વાવેતર થાય છે, એમાં પણ ખાસ કરીને મોટા પ્રમાણે છે ખેડૂતોને લાભ થાય એ માટે સરકાર દ્વારા છે એ ડબલ ફાયદો આપવામાં આવશે. હવે ખેડૂતોને પણ લાભ થાય એ માટે સરકાર દ્વારા છે એ નિયમ બનાવવામાં આવ્યા છે. ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરી દેવામાં આવી છે. ઘણા બધા ખેડૂતોને છે ટેકાના ભાવે ખરીદીની છે એ લાભ મળે છે. ઘણા બધા ખેડૂતો છે એ આવી યોજનાઓ અંતર્ગત લાભ પણ લઈ રહ્યા છે. તો તમે પણ આવી યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે છે એ દર અઠવાડિયે ચાર દિવસ છે એ કામ અને ત્રણ છે એ રજાને સમય આપવામાં આવશે. તો આ યોજના છે એ કઈ જગ્યાએ છે તેમજ આ યોજનાનો લાભ છે કોણ લઈ શકે છે એના વિશેની તમને થોડીક માહિતી જણાવી દઈએ. તો સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, gujarat રાજ્ય સરકાર દ્વારા આ અંગે છે એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં gujarat રાજ્ય સરકાર દ્વારા રજાના દિવસો છે જાહેર કર્યા છે. કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને અઠવાડિયામાં ચાર દિવસ અને ત્રણ દિવસ રજા મળશે એ પ્રકારનો એક નિયમ બનાવવામાં આવશે. તો આ અંગે છે શું કહેવું છે તમને જણાવી દઈએ. ખાસ કરીને મિત્રો સુધારા વધારા કરવામાં આવ્યા છે. અત્યારના ખાસ gujarat ઉપર છે વરસાદ જે આગાહીઓ કરવામાં આવતી હોય, વરસાદની હોય કે પછી કોઈ પણ પ્રકારની નવી આગાહીઓ હોય, એવામાં અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ આગાહી પણ તમને જણાવી દે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પણ તમને જણાવી દે. અત્યારના લાઈવ જે માહિતી મળી રહી છે એમાં અરબ સાગરના દરિયાની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એ લો પ્રેશર એરિયા વિસ્તારની અંદર પણ ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. હવે અત્યારે ખાસ કરીને તમને જણાવીએ તો દર અઠવાડિયે છે એ સરકાર તરફથી જે રજાઓના દિવસ છે એ જાહેર કરવામાં આવ્યા છે. સરકાર તરફથી જે છે એ દિવસો રજાના જે જાહેર કરવામાં આવે છે એમાં ગુજરાતમાં કામદારોની હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય છે લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી ઘણા બધા કામદારોને ફાયદો થવાનો છે. ખાસ કરીને મિત્રો gujarat સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવેલ શ્રમયોગી કામ ધન યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આ કામથી કામદારોને વધુ રાહત મળશે, સાથે સાથે મિત્રો ઉત્પાદકમાં છે એ વધારો થશે અને રાહત પણ મળશે. તો આ અંગે છે એક નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વરસાદનો ધબકડો નવો રાઉન્ડ છે ક્યારે આવશે? કારણ કે અત્યારે મિત્રો છેલ્લા ઘણા દિવસોથી છે gujarat રાજ્યમાં વરસાદ છે, ચોમાસું છે એ આગળ વધી ગયું છે. છેલ્લા થોડા દિવસોની અંદર ગુજરાતમાં ધબધબાટી બોલાવ્યા બાદ હવે વરસાદનો રાઉન્ડ છે એ પૂર્ણ થયો છે. હવે એક તબક્કે બસો ઉપર તાલુકાની અંદર છે એ વરસાદ ધીમો પડી ગયો છે, એટલે કે વરસાદ નથી. અમુક જિલ્લાઓની અંદર છે વરસાદ છે, જેમાં દસ જિલ્લાઓની અત્યારે છે એ બહાર પાડવામાં આવ્યું છે. દસ જિલ્લાઓ દસ તાલુકાની અંદર જ વરસાદ છે આવી રહ્યો છે. વરસાદના માત્ર અત્યારે થોડાક સમયથી છે એ વરસાદની આગાહી છે એ ધીમી પડી ગઈ છે. તેવામાં મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આ આગાહી વચ્ચે નવી આગાહી છે કે ઓક્ટોબર મહિનાની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળવાનો છે. સાથે ઓક્ટોબર મહિનાની અંદર જે ચોમાસું છે એ હવે આગળ વધશે તો પશ્ચિમ ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધશે, કારણ કે પશ્ચિમ અને દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળવાની છે. તો આ અંગે છે એક સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે કે વરસાદનો રાઉન્ડ હવે gujarat રાજ્યમાં આવવો જોઈએ કે નહીં? અને સાથે સાથે અરબ સાગરના દરિયાકાંઠાની વચ્ચે એક નવી સિસ્ટમ બની રહી છે, જેને કારણે પણ ગુજરાતમાં છે એ ચોમાસું જોવા મળશે, જેમાં ચોમાસાની વિદાય પછી પણ વરસાદ છે એનું પ્રમાણ સારામાં સારું ગુજરાત રાજ્યમાં જોવા મળવાનું છે. તો આ અત્યારે સમાચાર છે એ સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળશે? ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો તો જાહેર થઈ ગયો છે.